સર્વે શિવભક્તોને મારા સાદર નમસ્કાર. આજે આપણે શિવપુરાણના કોટીરુદ્ર સંહિતાનો અધ્યાય 26 વાંચીશું અને આ અધ્યાયમાં પત્ની સહિત ગૌતમની આરાધનાથી સંતુષ્ટ થઈને ભગવાન શિવે એમને દર્શન આપ્યા. ગંગાને ત્યાં સ્થાપિત કરીને સ્વયં શિવ પણ ત્યાં સ્થિર થઈ ગયા. દેવતાઓનું જ્યારે બૃહસ્પતિ સિંહ રાશિ પર આવે ત્યારે ત્યાં આવવું, ગંગાજીના વિશેષ મહાત્મ્યનો સ્વીકાર કરવો, ગંગાનું ગૌતમી નામે અને શિવનું ત્ર્યંબક jyotirling નામે વિખ્યાત થવું તથા એ બંનેનો મહિમા દર્શાવવામાં આવ્યો છે. તો ચાલુ કરશું કોટીરુદ્ર સંહિતાનો અધ્યાય 26. સૂતજી કહે છે, પત્ની સહિત ગૌતમ ઋષિની આ પ્રકારે આરાધના કરવાથી સંતુષ્ટ થયેલા ભગવાન શિવ ત્યાં શિવા અને પ્રમથગણો સાથે પ્રગટ થઈ ગયા. તદનંતર પ્રસન્ન થયેલા કૃપાનિધાન શંકરે કહ્યું, હે મહામુને, હું તમારી ઉત્તમ ભક્તિથી બહુ પ્રસન્ન છું. તમે કોઈ વરદાન માગો. એ સમયે મહાત્મા શંભુના સુંદર રૂપને જોઈને આનંદિત થયેલા ગૌતમે ભક્તિભાવથી શંકરને પ્રણામ કરીને એમની સ્તુતિ કરી. લાંબી સ્તુતિ અને પ્રણામ કરીને બંને હાથ જોડીને તે એમની સાથે ઊભા રહી ગયા અને બોલ્યા, હે દેવ, મને નિષ્પાપ કરી દો. ભગવાન શિવે કહ્યું, હે મુને, તમે ધન્ય છો, કૃતકૃત્ય છો અને સદાય જ નિષ્પાપ છો. એ દુષ્ટોએ તમારી સાથે છળ કર્યું છે. જગતના લોકો તમારા દર્શનથી પાપરહિત થઈ જાય છે, તો પછી સદા મારી ભક્તિમાં તત્પર રહેનારા તમે શું પાપી હોઈ શકો? હે મુને, જે દુરાત્માઓએ તમારા પર અત્યાચાર કર્યો છે એ જ પાપી, દુરાચારી અને હત્યારા છે. એમના દર્શનથી બીજા લોકો પાપિષ્ટ થઈ જશે. એ બધાએ કૃતજ્ઞ છે, એમનો ક્યારેય ઉદ્ધાર નહીં થઈ શકે. મહાદેવજીની આ વાત સાંભળીને ગૌતમજી મનમાં ને મનમાં બહુ વિસ્મિત થયા. એમણે ભક્તિભાવપૂર્વક શિવને પ્રણામ કરીને હાથ જોડીને પુનઃ આ રીતે કહ્યું. ગૌતમ બોલ્યા, હે મહેશ્વર, એ ઋષિઓએ તો મારા પર બહુ મોટો ઉપકાર કર્યો છે. જો એમણે આવો વર્તાવ ન કર્યો હોત તો મને આપના દર્શન કેવી રીતે થાત? ધન્ય છે તે મહર્ષિ જેમણે મારે માટે પરમ કલ્યાણકારી કાર્ય કર્યું છે. એમના એ દુરાચારથી જ મારો મહાન સ્વાર્થ સિદ્ધ થયો છે. ગૌતમની આ વાત સાંભળીને મહેશ્વર ખૂબ પ્રસન્ન થયા. એમણે ગૌતમને કૃપાદ્રષ્ટિથી જોઈને એમને શીઘ્ર જ આમ ઉત્તર આપ્યો. શિવજી બોલ્યા, હે વિપ્રવર, તમે ધન્ય છો, બધા ઋષિઓમાં શ્રેષ્ઠતર છો. હું તમારા પર બહુ જ પ્રસન્ન થયો છું. એવું જાણીને તમે મારી પાસેથી વરદાન માગો.
ગૌતમ બોલ્યા, હે નાથ, આપ સાચું જ કહો છો. તેમ છતાં પાંચ માણસોએ જે કહી દીધું અથવા કરી દીધું તે અન્યથા નથી થઈ શકતું, એટલે જે થઈ ગયું તે ભલે રહે. હે દેવેશ, જો આપ પ્રસન્ન છો તો મને ganga પ્રદાન કરો અને આવું કરીને લોકોનો મહાન ઉપકાર કરો. આપને મારા નમસ્કાર છે. આમ કહીને ગૌતમે દેવેશ્વર ભગવાનના બંને ચરણારવિંદ પકડી લીધા અને લોકહિતની કામનાથી એમને નમસ્કાર કર્યા. ત્યારે શંકરદેવે પૃથ્વી અને સ્વર્ગના સારભૂત જલને કાઢીને, જેને એમણે પહેલાંથી જ રાખી મૂક્યા હતા, અને વિવાહમાં બ્રહ્માજીએ આપેલા જલમાંથી જે કંઈ બાકી રહી ગયું હતું એ બધું ભક્તવત્સલ શંભુએ એ ગૌતમ મુનિને આપી દીધું. એ સમયે ગંગાજીનું જળ પરમ સુંદર સ્ત્રીનું રૂપ ધારણ કરીને ત્યાં ઊભું રહી ગયું. ત્યારે મુનિવર ગૌતમે એ ગંગાજીની સ્તુતિ કરીને એમને નમસ્કાર કર્યા. ગૌતમ બોલ્યા, હે ગંગે, તમે ધન્ય છો, કૃતકૃત્ય છો. તમે સંપૂર્ણ ભુવનને પવિત્ર કર્યું છે, એટલા માટે નિશ્ચિત રૂપે નરકમાં પડતા આ મુજ ગૌતમને પવિત્ર કરો. તદનંતર શિવજીએ ગંગાને કહ્યું, હે દેવી, તમે મુનિને પવિત્ર કરો અને તરત પાછા ન જઈને વૈવસ્વત મનુના 28ના કળિયુગ સુધી અહીં જ રહો. ગંગાએ કહ્યું, હે મહેશ્વર, જો મારું મહાત્મ્ય બધી નદીઓથી અધિક હોય અને અંબિકા તથા ગણોની સાથે આપ પણ અહીં રહો, ત્યારે હું આ ધરાતલ પર રહીશ. ગંગાજીની આ વાત સાંભળીને ભગવાન શિવ બોલ્યા, હે ગંગે, તમે ધન્ય છો. મારી વાત સાંભળો. હું તમારાથી અલગ નથી, તેમ છતાં તમારા કથન અનુસાર અહીં સ્થિત રહીશ. તમે પણ સ્થિત થઈ જાઓ. પોતાના સ્વામી પરમેશ્વર શિવની આ વાત સાંભળી ગંગાએ મનમાં ને મનમાં પ્રસન્ન થઈને એમની ભારે પ્રશંસા કરી, ખૂબ ખૂબ પ્રશંસા કરી. એ સમયે દેવતા, પ્રાચીન ઋષિ, અનેક ઉત્તમ તીર્થ અને વિવિધ પ્રકારના ક્ષેત્ર ત્યાં આવી પહોંચ્યા. એ બધાએ બહુ આદરથી જય જયકાર કરતા ગૌતમ, ganga અને ગિરીશાએ શિવનું પૂજન કર્યું. ત્યાર પછી એ સર્વ દેવતાઓએ મસ્તક નમાવીને હાથ જોડીને એ સર્વની પ્રસન્નતાપૂર્વક સ્તુતિ કરી. એ સમયે પ્રસન્ન થયેલા ganga અને ગિરીશે એમને કહ્યું, હે શ્રેષ્ઠ દેવતાઓ, વરદાન માગો. તમારું પ્રિય કરવાની ઈચ્છાથી એ વરદાન અમે તમને આપીશું. દેવતા બોલ્યા, હે દેવેશ્વર, જો આપ સંતુષ્ટ છો અને હે સરિતાઓમાં શ્રેષ્ઠ ગંગે, જો તમે પણ પ્રસન્ન છો, તો અમારા તથા મનુષ્યોનું પ્રિય કરવા આપ લોકો કૃપાપૂર્વક અહીં નિવાસ કરો.
ganga બોલ્યા, હે દેવતાઓ, પછી તો સર્વનું પ્રિય કરવા માટે તમે લોકો સ્વયં જ અહીં કેમ નથી રહેતા? હું તો ગૌતમજીના પાપનું પ્રક્ષાલન કરીને જેવી આવી છું એવી જ પાછી જતી રહીશ. આપના સમાજમાં અહીં મારી કોઈ વિશેષતા સમજી જાય છે એ વાતની ખબર શી રીતે પડે? જો તમે મારી વિશેષતા સિદ્ધ કરી શકો તો હું અવશ્ય અહીં રહીશ, એમાં સંશય નથી. બધા દેવતાઓએ કહ્યું, હે સરિતાઓમાં શ્રેષ્ઠ ગંગે, બધાના પરમ સુહૃદ બૃહસ્પતિનું જ્યારે જ્યારે સિંહ રાશિ પર સ્થિત થશે ત્યારે ત્યારે અમે બધા લોકો અહીં આવ્યા કરીશું. 11 વર્ષો સુધી લોકોના જે પાપ અહીં પ્રક્ષાલિત થશે એનાથી મલિન થઈ જવા પર અમે એ પાપ રાશિને ધોવા માટે આદરપૂર્વક તમારી પાસે આવીશું. અમે આ સર્વથા સાચી વાત કહી છે. હે સરિદ્વરે, હે મહાદેવી, એટલે તમને તથા ભગવાન શંકરને સમસ્ત લોકો પર અનુગ્રહ અને અમારું પ્રિય કરવા વાસ્તે અહીં નિવાસ કરવો જોઈએ. ગુરુ જ્યાં સુધી સિંહ રાશિ પર રહેશે ત્યાં સુધી અમે અહીં નિવાસ કરીશું. એ સમયે તમારા જલમાં ત્રિકાલ સ્નાન અને ભગવાન શંકરના દર્શન કરીને અમે શુદ્ધ થઈ જઈશું. પછી તમારી આજ્ઞા લઈને પોતાને સ્થાને પાછા જઈશું. સૂતજી કહે છે, આ રીતે એ દેવતાઓ તથા મહર્ષિ ગૌતમની પ્રાર્થનાથી ભગવાન શંકર અને સરિતાઓમાં શ્રેષ્ઠ ganga બંને ત્યાં સ્થિત થયા. ત્યાંની ganga ગોદાવરી નામે વિખ્યાત થઈ અને ભગવાન શિવનું જ્યોતિર્મય લિંગ ત્ર્યંબક કહેવાયું. આ jyotirling મહાન પાતકોના નાશ કરનારું છે. એ દિવસથી માંડીને જ્યારે જ્યારે બૃહસ્પતિ સિંહ રાશિમાં સ્થિત થાય છે ત્યારે ત્યારે બધા તીર્થ, ક્ષેત્ર, દેવતા, પુષ્કર વગેરે સરોવર, ganga વગેરે નદીઓ તથા શ્રી વિષ્ણુ વગેરે દેવગણ અવશ્ય જ ગૌતમીના તટ પર પધારે છે અને વાસ કરે છે. એ બધા જ્યાં સુધી ગૌતમીના કિનારે રહે છે ત્યાં સુધી પોતાના સ્થાન પર એમનું કોઈ ફળ હોતું નથી. જ્યારે તે પોતાના પ્રદેશમાં પાછા ફરે છે ત્યારે જ ત્યાં એમના સેવનનું ફળ મળે છે. આ ત્ર્યંબક નામે પ્રસિદ્ધ jyotirling ગૌતમી એટલે કે ગોદાવરીના તટ પર સ્થિત છે અને મોટા મોટા પાતકોના નાશ કરનારું છે. જે ભક્તિભાવથી આ ત્ર્યંબક લિંગના દર્શન, પૂજન, સ્તવન અને વંદન કરે છે તે સમસ્ત પાપથી મુક્ત થઈ જાય છે. ગૌતમ દ્વારા પૂજિત ત્ર્યંબક નામે jyotirling આ લોકમાં સમસ્ત મનોવાંછિતને આપનારું છે, પરલોકમાં ઉત્તમ મોક્ષ પ્રદાન કરનારું છે. હે મુનીશ્વરો, આ રીતે તમે જે કંઈ પૂછ્યું હતું એ બધું મેં તમને કહી સંભળાવ્યું. હવે વધારે શું સાંભળવા ચાહો છો તે કહો, હું એ જ તમને કહીશ, એમાં સંશય નથી. તો આ સાથે જ અધ્યાય 26ને આપણે વિરામ આપીશું. ઓમ નમઃ શિવાય. આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.